કર્ણાટકના દાવણગેરે સ્થિત બ્રહ્મકુમારી સેવા કેન્દ્રના પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે સ્વર્ણ મહોત્સવ અંતર્ગત એક વિશેષ પોસ્ટ એન્વલપનું વિમોચન કરવામાં આવ્યું, જેમાં સંદેશો હતો, સર્વ ધર્મ માટે પરમાત્મા એક જ છે. આ પોસ્ટ એન્વલપનું ઉદ્ઘાટન દાવણગેરેની સાંસદ ડો પ્રભા મલ્લિકાર્જુને કર્યું. કાર્યક્રમમાં ડાક વિભાગના અધિક્ષક શ્રીચંદ્ર શિખર સહિત સો કરતા વધુ અધિકારી અને કર્મચારી હાજર રહ્યા. શીર્ષ સેવા કેન્દ્ર પ્રભારી બી કે વીના દીદીએ સ્ટેમ્પ અને પોસ્ટ પ્રદર્શનનો શુભારંભ કર્યો. આ અવસરે દાવણગેરે સેવા કેન્દ્ર પ્રભારી બી કે લીલા બહેને કહ્યું કે પરમાત્મા એક જ છે, જેને હિન્દુ શિવ, મુસ્લિમ અલ્લાહ, ઈસાઈ યેશુ, યહૂદી યહોવા અને શીખ એક ઓમનો નિરાકાર કહે છે. જ્યારે આપણે આ સત્યને જાણશું અને સ્વીકારશું ત્યારે જ વિશ્વમાં સાચી શાંતિ શક્ય બનશે, નહીં તો ધર્મના નામે વિભાજન અને સંઘર્ષ થતા રહેશે.